એક સમયે એવો ડર હતો કે ટ્રમ્પના ટેરિફથી ગુજરાતના વેપારને મોટો ફટકો પડશે અને શેરબજાર તૂટી પડશે, પરંતુ થયું તેનાથી બિલકુલ ઉલટું. લોકોએ આ પડકારને એક તક તરીકે લીધી ને છેલ્લા એક જ મહિનામાં બીએસઈના આંકડા મુજબ ગુજરાતમાં બે લાખ રોકાણકારો વધ્યા. માર્કેટ એક્સપર્ટના મતે શરૂઆતમાં ટેક્સટાઇલ, ફાર્મા અને ઓટો સેક્ટર સહિતમાં અસર થઈ હતી.
જે ટેક્સટાઇલ સેક્ટરની જે કંપનીઓ છે તેના સ્ટોક પ્રાઇસની રીતે જો જોવા જઈએ તો તેના ટોપ લેવલથી લગભગ પચીસથી ત્રીસ ટકા સુધીનો ઘટાડો આ ટેરિફના કારણે જોવા મળ્યો.
यहाँ काफ़ी सारी ऐसी IT companies है जिनका डायरेक्टली या इनडायरेक्टली बिजनेस एसोसिएटेड है यूनाइटेड स्टेट्स के साथ में, तो इन्हें तो डेफिनेटली इम्पैक्ट हुआ ही है। वहीं बात करें फार्मा सेक्टर की, गुजरात एक बहुत बड़ा हब है वर्ल्ड मार्केट का, जहां फार्मास्यूटिकल कंपनीज हैं और यही फार्मास्यूटिकल कंपनीज का बड़ा मार्केट है यूनाइटेड स्टेट्स, तो इन्हें भी डेफिनेटली इम्पैक्ट पड़ा है।
જો કે શરૂઆતી ઝટકા બાદ માર્કેટ ફરી સ્થિર થઈ રહ્યું છે ને એક્સપર્ટનું કહેવું છે કે આ સમય લોંગ ટર્મ ઇન્વેસ્ટમેન્ટ માટે પરફેક્ટ છે. તેમાં પણ લોકોએ એઆઈ. આખો વિડીયો જોવા માટે ડાઉનલોડ કરો Divya Bhaskar એપ.